Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર 3, કોલસો અને પેટ્રોલિયમ. જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન ચેપ્ટર નંબર 3, કોલસો અને પેટ્રોલિયમ. 1. રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનોની યાદી બનાવો. તો જવાબ છે, રોજિંદા જીવનમાં આપણે પાણી, હવા, સૂર્યપ્રકાશ, માટી, અશ્મિ બળતણ એ બધા કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ. 2. અશ્મિ બળતણના નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો જવાબ છે, અશ્મિ બળતણ સજીવોના મૃતદેહના અવશેષોમાંથી બનેલા હોય છે. જમીનમાં લાખો વર્ષ પહેલાં જે સજીવોના મૃતદેહ વનસ્પતિ જમીનમાં દટાઈ ગયેલા હોય તેના પર પૃથ્વીના દબાણ અને ઉષ્માને લીધે તે અશ્મિ બળતણ બને છે અને આ પ્રક્રિયાને લાખો વર્ષ સુધી ચાલતી રહે છે. 3. આપણને કોલસો ક્યાંથી મળે છે અને કઈ રીતે બને છે? તો આપણને કોલસો જમીનમાંથી મળે છે. કોલસો મૃત વનસ્પતિના કોહવાનથી લાખો વર્ષના અંતે બને છે. 4. કાર્બોનાઇઝેશન એટલે શું? તો મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને આપણે કાર્બોનાઇઝેશન કહીએ છીએ. 5. કોલસા પર પ્રક્રિયા કરીને અન્ય કયા પદાર્થો મેળવવામાં આવે છે? તો કોલસા પર પ્રક્રિયા કરીને કોક, કોલ્ટાર અને કોલકેસ ત્રણ ઉપયોગી પદાર્થો મેળવાય છે. 6. નીચેના પદાર્થોના ઉપયોગ જણાવો. 1. કોક. તો કોકનો ઉપયોગ છે સ્ટીલના ઉત્પાદનમાં અને ધાતુઓના નિષ્કર્ષણમાં. 2. કોલ્ટાર. તો રંગો, દવાઓ, વિસ્ફોટકો, સુગંધિત દ્રવ્યો, પ્લાસ્ટિક પેઇન્ટ, ફોટોગ્રાફિક પદાર્થો વગેરેમાં પ્રાથમિક ઘટક તરીકે. 3. કોલગેસ. તો કારખાનામાં બળતણ તરીકે. 7. પેટ્રોલિયમ કેવી રીતે બને છે? તો સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર ઉપર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતરણ થયું. તો પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુનો જમા થાય છે. પ્રશ્ન 8. પુનઃ પ્રાપ્ય સંસાધનની લાક્ષણિકતા જણાવો. તો જવાબ છે, પુનઃ પ્રાપ્ય સંસાધનોનો ઉપયોગ કરવાથી તે ખલાસ થતું નથી. આ તેની મુખ્ય લાક્ષણિકતા છે. તેનો ઉપયોગ માનવ માટે નુકસાનકારક નથી. 9. ભારતમાં પેટ્રોલિયમ ક્યાંથી મળી આવે છે? તમે નોંધેલા સ્થાનોને ભારતના નકશામાં શોધવા પ્રયત્ન કરો. તો અસમ, ગુજરાત, મુંબઈ, ગોદાવરી અને કૃષ્ણા નદી પાસે મળી રહે છે.
10. પુનઃ અપ્રાપ્ય સંસાધનોની લાક્ષણિકતાઓ જણાવો. તો જવાબ છે, સજીવોના મૃતદેહના અવશેષોમાંથી મળતા સંસાધન પુનઃ અપ્રાપ્ય સંસાધન છે, જેનો ઉપયોગ કરવાથી પૂરો થઈ જવાની શક્યતા હોય છે. 11. કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે તથા વાહન વ્યવહારના બળતણ તરીકે તથા ઘરે રસોઈમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. 12. કોલસો અને ખનિજ કોલસો બંને એક જ છે કે જુદા જુદા, કેવી રીતે? તો ખનિજ કોલસો અને કોલસો અલગ છે, કારણ કે ખનિજ કોલસો કુદરતી રીતે પ્રાપ્ત થાય છે, જ્યારે કોલસો માનવ દ્વારા બનાવી શકાય છે. 13. તમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશોના ઉપયોગથી ચાલતા સાધનોની યાદી તૈયાર કરો. તો જવાબ છે પાઇમસ અથવા સ્ટવ, ફાનસ, દીવા વગેરે. 14. જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો કેવી પરિસ્થિતિ સર્જાય, તે વિશે તમારા મંતવ્યો જણાવો. તો જવાબ છે, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પર સંપૂર્ણ ખલાસ થઈ જાય તો વાતાવરણમાંથી પ્રદૂષણ ઓછું થાય, તે સારી બાબત છે, પરંતુ નવા વાહન મશીનો બનાવવા માટે ઘણો ખર્ચ થઈ શકે છે અને અશ્મિ બળતણની જગ્યા પર નવું બળતણ શોધવું પડે તો તે મુશ્કેલી ભર્યું છે. 15. પેટ્રોલિયમ પેદાશોના વધુ પડતા ઉપયોગથી આપણને શું નુકસાન થાય છે? તો જવાબ છે, પેટ્રોલિયમ પદાર્થનો વધુ પડતા ઉપયોગથી વાતાવરણ પ્રદૂષિત થાય છે, જેથી અનેક રોગો ફેલાય છે, એસિડ વર્ષા થાય છે, જેથી જંગલ ઉપર માઠી અસર પહોંચે છે. 16. ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે કેવા પગલાં લેશો? તો ખૂટી જાય તેવા ઉર્જાના સ્ત્રોતનો હું વિવેકપૂર્ણ ઉપયોગ કરીશ, જેમ કે ઘરની આસપાસ જવા હું સાયકલ કે ચાલીને જઈશ, બહાર જવા પોતાનું વાહન નહીં પણ સરકારી વાહનોનો ઉપયોગ કરીશ. પ્રશ્ન 17. પર્યાવરણની જાળવણી માટેના સૂત્રો બનાવો અને નીચે આપેલી ખાલી જગ્યામાં તેની નોંધ કરો. તો પર્યાવરણની રક્ષા કરો, કરો રક્ષા, પૃથ્વીની સાથે સુરક્ષા. પર્યાવરણ બચાવો, પ્રાણ બચાવો. એક વૃક્ષ અપલોડ કરી જુઓ, વાદળનું ટોળું આવશે લાઈક કરવા. વધુ વૃક્ષો વાવો, વરસાદ લાવો. આ સૂત્રો લખી શકીએ આપણે. 18. સીએનજીને બળતણ તરીકે વાપરવાથી કયા કયા ફાયદા થઈ શકે છે? તો સીએનજીનો શુદ્ધ બળતણમાં સમાવેશ થાય છે, જેનો ઉપયોગ કરવાથી ખર્ચ ઓછો થાય છે અને પર્યાવરણને ખૂબ જ ઓછું નુકસાન પહોંચાડે છે.
19, યોગ્ય જોડકા જોડો. વિભાગ એના જોડકા વિભાગ બી સાથે જોડવાના છે. તો પહેલું છે ઊંજણ તેલ, તો જેવું જવાબ આવશે ઊંજવા માટે. બિટુમિન તો રોડ સમતલ કરવા માટે. પેટ્રોલ તો મોટરનું બળતણ. 4, પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ તો ઘરગથ્થુ બળતણ તરીકે પ્રચલિત. કેરોસીન તો અહીંયા સ્ટવ અને જેટ પ્લેનનું બળતણ. ડીઝલ તો ભારે વાહનોના બળતણ તરીકે. 20, જિયાન કોક એ કોલસાનો શુદ્ધ પ્રકાર છે. પંથ કોક સખત અને છિદ્રાળુ પદાર્થ છે. પૃથા કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે. તો ઉપરનામાંથી કોનું વિધાન સાચું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે, એટલે આપેલ તમામ. 21, અભેદ ખડક નીચે સંગ્રહાયેલા અને પેટ્રોલિયમ કુદરતી વાયુ પાણી ઉપરના ભાગમાં હોય છે, કારણ આપો. તો અભેદ ખડક નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુની ઘનતા પાણી કરતાં ઓછી હોવાથી અને એકબીજામાં મિશ્ર ન થવાથી તે પાણીના ઉપરના ભાગમાં જોવા મળે છે. 22, આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? તો આપેલ તમામ આવશે, એટલે કે બને ત્યાં સુધી એક ધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવવું, ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું અને વાહનની નિયમિત જાળવણી કરવી. ત્રણેય ઓપ્શન સાચા છે, આપેલ તમામ. 23, નીચે આપેલ ગુણધર્મના આધારે પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાતું નથી, તો પુનઃ પ્રાપ્ય. સંસાધનોના ઉપયોગથી વાયુનું પ્રદૂષણ ફેલાવે છે, તો પુનઃ અપ્રાપ્ય. સંસાધન માનવીય પ્રવૃત્તિને કારણે ખલાસ થઈ શકે નહીં, તો પુનઃ પ્રાપ્ય. સંસાધનનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત છે, તો પુનઃ અપ્રાપ્ય. 24, અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે, શા માટે? અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે કારણ કે અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પર મર્યાદિત માત્રામાં છે અને તેને બનતા લાખો વર્ષોનો સમય લાગે છે. તો આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 3 કોલસો અને પેટ્રોલિયમનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.